નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ આઠ હજાર ને એકવીસ રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે ફરીવાર રેકોર્ડ બ્રેક ઉછાળો જીરુના ભાવમાં જોવા મળી રહ્યો છે, તેમજ આઠ હજાર પ્લસ બજાર આજે જોવા મળી રહી છે. આવી જ રીતે જીરુના ભાવ વધઘટ સાથે જોવા મળશે. સાથે જ અન્ય માર્કેટ યાર્ડમાં પણ ચારસો સુધીનો વધારો પણ આજે જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પંચાવનસોથી સાત હજાર રૂપિયા, હળવદ પંચાવનસો એકાવનથી છ હજાર ત્રણસો ને પંચાવન રૂપિયા, મોરબી ચાર હજારથી પંચાવનસો ને વીસ રૂપિયા, પાટડી છપ્પનસોથી છ હજાર એકસો ને પંચાવન રૂપિયા, બોટાદ એકત્રીસો પંચોતેરથી છ હજાર ને સો રૂપિયા, જસદણ અડતાલીસોથી સાત હજાર રૂપિયા, ગોંડલ ચોપનસો એકથી સાત હજાર પાંચસો ને એક રૂપિયો, વાંકાનેર પાંચ હજાર નવસો પાસઠ રૂપિયાથી છ હજાર ને ત્રણસો રૂપિયા, જેતપુર છ હજાર પાંચસોથી છ હજાર પાંચસો ને એકસઠ રૂપિયા, ઊંઝા છ હજારથી સાત હજાર સાતસો રૂપિયા, થરાદ ત્રેપનસો પચાસથી છ હજાર ને પાંચસો રૂપિયા, સમી છપ્પનસોથી છ હજાર ને સો રૂપિયા, હારીજ પાંચ હજાર નવસોથી છ હજાર ચારસો ને પચાસ રૂપિયા, વાવ પાંચ હજારથી છ હજાર બસો ને ત્રીસ રૂપિયા, નેનાવા સુડતાલીસોથી છ હજાર પાંચસો ને એકોતેર રૂપિયા, વારાહી અડતાલીસોથી છ હજાર પાંચસો ને એક રૂપિયો, દશાડા પાટડી પાંચ હજારથી પાંચ હજાર નવસો રૂપિયા, રાધનપુર બાવનસો પચાસથી છ હજાર ચારસો ને ચોસઠ રૂપિયા, ધ્રોલ ચાર હજારથી આઠ હજાર ને એકવીસ રૂપિયા, અંજાર પાંચ હજાર બાવીસથી પાંચ હજાર ને બાવીસ રૂપિયા, બાબરા તેતાલીસો પચીસ રૂપિયાથી બાવનસો ને પંચોતેર રૂપિયા, કાલાવડ અઠ્ઠાવનસોથી છ હજાર બસો ને પચાસ રૂપિયા, જુનાગઢ સાત હજાર સોથી સાત હજાર ને સો રૂપિયા, પોરબંદર ચુમ્માલીસો પંચોતેરથી છ હજાર પચાસ રૂપિયા, અમરેલી છ હજારથી છ હજાર ચારસો નેવું રૂપિયા, ધ્રાંગધ્રા પાંચ હજાર એકાવનથી છ હજાર એકસો ને પંચોતેર રૂપિયા, સાવરકુંડલા પાંચ હજાર નવસો એકાવનથી છ હજાર બસો ને પંચોતેર રૂપિયા.
ઉપલેટા પાંત્રીસોથી પાંચ હજાર રૂપિયા, જામનગર પિસ્તાલીસોથી છ હજાર ત્રણસો દસ રૂપિયા, જામજોધપુર પાંચ હજારથી સાત હજાર રૂપિયા અને જામખંભાળિયા પાંચ હજારથી છ હજાર એકસો ને એંશી રૂપિયા.